નમસ્કાર, VAKSHAKTI NEWSમાં આપનું સ્વાગત છે. વીરપુર બસ સ્ટેશનના નવીનીકરણ માટે ખોદેલા 9 ફૂટ જેટલા ઊંડા ખાડામાં એક ગાય ખાબકી હોવાની ઘટના સામે આવી.
વીરપુરથી આકાશ જોશીનો રિપોર્ટ. મહીસાગર જિલ્લાના વીરપુરમાં હાલના સમય નવીન બસ સ્ટેશન બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને તે અર્થે બસ સ્ટેશનમાં 8થી 10 ફૂટ જેટલા ઊંડા ખાડા ખોદવામાં આવ્યા છે, પરંતુ તે ખાડાઓની ફરતે કોઈ સેફટી ન રખાતા રાત્રિના સમયે એક ગાય માતા આ ઊંડા ખાડામાં ખાબકી હતી. તે વાતની જાણ સવારે ગાયના માલિકને થતા મહા મહેનત કરવામાં આવી, તે છતાં ગાય બહાર કાઢી શક્યા ન હતા અને અંતે જેસીબી મશીનની મદદ લઈને ગાય માતાને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી હતી. ત્યાંના બસ સ્ટેશન પર હાજર મુસાફરોનું કહેવું છે કે બસ સ્ટેશનના આગળના ભાગે બસ સ્ટેશનમાં લાકડા બાંધવામાં આવ્યા છે. જો તે જ રીતે પાછળના ભાગે પણ આ પ્રકારની સેફટી રાખી હોત તો આ દુર્ઘટના ન સર્જાઈ હોત. લોકોની માંગણી છે કે તત્કાલીન બસ સ્ટેશનના પાછળના ભાગે સેફટી માટે યોગ્ય પગલાં લેવા જોઈએ.